નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. એનું કારણ એ કે વિડીયાની અંદર મિત્રો આજે એક એવો મંઝર, એવી ઘટના અને એવો બનાવ અને એવી સ્થિતિ અત્યારે જે લોકો ભોગવી રહ્યા છે, અત્યારે જે એ જે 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 જગ્યા ઉપર જે સ્થિતિ ચાલી રહી છે, જ્યાં હાલાકી પડી રહી છે અને લોકો, એ ગામના લોકો આજે એ આફતનો, મુસીબતનો જે સામનો કરી રહ્યા છે મિત્રો, તો તમે જ્યારે એ વિડીયો જોશો એટલે મિત્રો તમારા પણ દિલની અંદરથી ઓ બાપરે આવો શબ્દ તો જરૂરથી નીકળવાનો છે. તો ખાસ કરીને મિત્રો વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો અને એવી પરિસ્થિતિનો, એવી હાલાકીનો જે પરિસ્થિતિનો, જે ખરાબ પરિસ્થિતિનો સંકટ સમય જેને કહેવાય, એવા સંકટ સમયની અંદર લોકો જેટલા પરેશાન થઈ રહ્યા છે અને લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા લોકોના મકાન આજે જમીન દોસ્ત, જમીનની અંદર કેવા ગાયબ થઈ રહ્યા છે એ પણ આજના આ વિડીયોની અંદર તમને બતાવવાનો છું. તો મિત્રો ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો એવી નમ્ર અપીલ કરું છું, નમ્ર વિનંતી કરું છું. તો હું છું Deshigujju vinuthakor અને આ ચેનલની અંદર દરેક મારા સબસ્ક્રાઈબ મિત્રો, મારા સાથી મિત્રો અને જેટલા લોકો પણ મારા વિડીયો જોવે છે એમને તમામને હૃદય તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આજે આપણી આ ચેનલની અંદર તમારી અને મારી ગમે એની ગણો મિત્રો, તમારી અને મારી બધાની ચેનલ છે. તમે સપોર્ટ કરો છો, હું વિડીયો બનાવું છું. તો મિત્રો, અને આપણા વિડીયો ખાસ કરીને મિત્રો સત્યની લડાઈ સામેના જ હોય છે, સત્યની વાત હોય છે અને વિડીયોની અંદર સારા એવા મુદ્દાઓ ઉપર વાત કરું છું અને જે તમે લોકો બધા જુઓ છો, સારો સપોર્ટ પણ આપો છો, એ બદલ પણ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. તો મિત્રો ખાસ કરીને વિડીયોની અંદર બન્યા રહેજો, કારણ કે મારે બોલવામાં થોડુંક લંબાવવું પડે છે, બોલવાનું લાંબુ થઈ જાય છે, કારણ કે હું લપીલો વ્યક્તિ છું, એટલે ખાસ કરીને થોડુંક સહન કરી લેજો, એના બદલ પણ માફી માગું છું. તો મિત્રો આજના આ વિડીયોની અંદર તમને બતાવું કે કેવી સ્થિતિનો સામનો કરી રહ્યો છે અને એ સ્થિતિ જોઈ અને આજથી બે હજાર સત્તર કે જ્યારે દાંતીવાડા ડેમ ઓવરફ્લો થયો હતો અને એના કારણે પુષ્કળ પાણી અચાનક છોડી મૂકવામાં આવ્યું હતું અને જે બે હજાર સત્તરની અંદર બનાસકાંઠાની અંદર બનાસ નદી જ્યારે ઉફાન બની, તોફાની બની અને જ્યારે આખા બનાસકાંઠાના ખેડૂતો, લોકો, દરેક લોકો નદી કાંઠા વિસ્તારના તમામ લોકોએ જે પરિસ્થિતિનો સામનો કર્યો હતો એનાથી પણ વિશેષ આજે આ ગયા બે દિવસની અંદર લોકો પરેશાન થઈ રહ્યા છે. તો એવી એ નદી એટલી બધી તોફાની બની ગઈ છે કે આજે લોકોના લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા મકાનો, મોટા મોટા બે માળ ત્રણ માળના મકાનો આજે પાણીની અંદર ક્યાં ગાયબ થઈ રહ્યા છે એ પણ મિત્રો તમને આ વિડીયાની અંદર બતાવવાનો છું. તો ખાસ કરીને બન્યા રહેજો, કારણ કે બે હજાર સત્તરની અંદર મિત્રો જ્યારે બનાસ નદી તોફાને ચડી હતી ત્યારે કાંકરેજ તાલુકાની અંદર ઘણું બધું નુકસાન આવ્યું હતું અને કાંકરેજ તાલુકાના થરાની બાજુના ગામના ખારિયાના ખારિયા ગામના વતની એક જ કુટુંબના મિત્રો સત્તર લોકો એક સાથે પાણીમાં ડૂબીને પોતાનું પોતાનું જીવન પૂરું કર્યું હતું. એ સમયે એ લોકોને ખબર ના રહી હતી અને એના એમના ઘરની અંદર બનાસ નદીનું પાણી જ્યારે ઘૂસી ગયું હતું, બે હજાર સત્તરની બાવીસ જુલાઈના રોજ જ્યારે પાણી આવ્યું હતું એ સમયે એક સાથે એક જ કુટુંબના સત્તર લોકો આ દુનિયા છોડીને ચાલ્યા ગયા હતા. તો મિત્રો આજે એમને યાદ કરીએ છીએ, એમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને ભગવાન એમની આત્માને શાંતિ આપે એવી હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. તો મિત્રો એવી જ ઘટના અત્યારે આ બે દિવસની અંદર બની રહી છે અને અત્યાર સુધી કેટલા લોકો આ નદીની અંદર ગાયબ થઈ ગયા છે. અને મિત્રો તમે વિડીયાની અંદર જોશો કે ઓહો બાપા રે, આવો શબ્દ તમે જરૂરથી નીકાળી જશો. એવી જ આ ઘટના છે અને એવો જ આ વિડીયોની અંદર હું લઈને આવ્યો છું. આખે આખી જે બનાવ બની રહ્યો છે, જે પરિસ્થિતિ પેદા થઈ રહી છે, જે હાલાકીનો સામનો કરી રહ્યા છે લોકો, અને જ્યારે તંત્ર હજુ સુધી જાગૃત નથી થતું, આ લોકોના મદદે હજુ સુધી ગયું નથી. તો જોઈ લઈએ મિત્રો આખે આખા વિડીયાની અંદર કે વિડીયાની અંદર લોકો પોતપોતાના મકાનો કેવી રીતે પાણીની અંદર ગાયબ થઈ રહ્યા છે એ જોઈને લોકોના આંખોમાં આંસુ આવી રહ્યા છે, લોકો રો કકળ કરી રહ્યા છે. પણ કોણ વારે આવે મિત્રો? જ્યારે કુદરતી આફત આવે તો કોઈ એના આડા હાથ કરી શકાતું નથી. તો મિત્રો જોઈ શકો છો આખે આખો વિડીયો કે જે ગંગા નદીની અંદર અત્યારે ઉફાન બની છે, તોફાની બની છે અને ભાગલપુર ગામની અંદર જ્યારે મિત્રો નદી ગામના કિનારેથી પસાર થઈ રહી છે અને ધીરે ધીરે પાણી દ્વારા જમીન કાપી રહી છે અને મોટા મોટા ગાબડા પાડી રહી છે અને ધીરે ધીરે મિત્રો તમે જુઓ તો ગામના એક પછી એક મકાન પાણીની અંદર ક્યાં ગાયબ થઈ રહ્યા છે. તો જોઈ લઈએ જોઈ લઈએ આપણે આખે આખો એ વિડીયો. તો વિડીયો જોઈને પણ તમને એમ થશે કે શું વાત છે બાપા રે, આટલું બધું નુકસાન, આટલા બધા લોકો હેરાન થઈ રહ્યા છે, લોકોના કેટલા કેવા કેવા પાકા બનાવેલા મકાન જેમના માળા આજે વેર વિખેર થઈ રહ્યા છે પાણીની અંદર મિત્રો. તો હવે કુદરતી આફત છે મિત્રો, અને એ તો કુદરત જ એમાં સહાય કરી શકે ને કુદરત જ મદદ કરી શકે, પણ સરકાર એમને પાછળથી યોગ્ય સહાય આપે અને જે જે લોકોને જે નુકસાન થયું છે એમને યોગ્ય વળતર આપે એવી આપણે તો આશા રાખીએ. તો મિત્રો જોઈ શકો છો તમે આખે આખો વિડીયો અને પછી કોમેન્ટની અંદર જે તમારે જવાબ આપવો હોય અને કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
તો તમે જોઈ શકો છો મિત્રો, જ્યારે નદી ચાલી રહી છે, પૂરજોશમાં વહી રહી છે, ગંગા નદીનું રુદ્ર સ્વરૂપ તમે જોઈ શકો છો મિત્રો. અને લોકો એકઠા થઈને કિનારા ઉપર, કિનારો નહીં મિત્રો, અત્યારે કિનારો બનાવી દેવામાં આવ્યો છે, પણ ધીરે ધીરે આખો કિનારો અંદર પડી રહ્યો છે. ધીરે ધીરે તમે જોઈ શકો છો એક પછી એક મકાન આ નદીની અંદર ક્યાં ગુમ થઈ રહ્યા છે, ક્યાં વિલીન થઈ રહ્યા છે એ તમે જોઈ શકો છો. આખે આખા વિડીયોની અંદર તમે જોઈ શકો છો. હવે જુઓ તમે, લોકો દૂર ભાગી રહ્યા છે. ધીરે ધીરે જ્યાં લોકો ઊભા થઈ રહ્યા છે ત્યાં આગળ ધીરે ધીરે કપાત થતા થતા પાણી ધીરે ધીરે કટાવ કરી રહ્યું છે અને કાપી રહી છે, જમીનને કાપી રહ્યું છે. તમે જોઈ શકો છો એ આ લીંબુનું ઝાડ હતું, ગયું પાણીમાં. આવી રીતે મિત્રો સો ફૂટ તો પહેલેથી જ આખો ઘેરાવ અંદર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લગભગ દસ પંદર મકાન પહેલેથી અંદર ડૂબી ગયા છે. જોઈ શકો છો આગળનું જે મકાન છે એ પણ ધીરે ધીરે તમે જોઈ શકો છો મિત્રો કે થોડી જ વારમાં આગળનું જે તમને મકાન દેખાઈ રહ્યું છે એ પણ અંદર ગરકાવ થઈ જશે. લાઇટનો પોલ થાંભલો એ પણ ધીરે ધીરે પાણીના બહાવ સાથે નમી રહ્યો છે અને થોડી જ વારમાં આખે આખો પોલ થાંભલો પાણીમાં ગરકાવ થઈ જશે. જોઈ શકો છો મિત્રો, ગયો ગયો મિત્રો, થાંભલો ગયો. અને ધીરે ધીરે આગળ પાણીના બહાવના કારણે તમે જોઈ શકો છો ધીરે ધીરે દિવાલો પડી રહી છે, કેટલા બધા ઝાડ છે એ પણ ધીરે ધીરે પડી રહ્યા છે અને લોકો પોતપોતાના મોબાઈલમાં આ તમામ દ્રશ્ય કેદ કરી રહ્યા છે કેમેરા દ્વારા. એકબીજાનું મકાન પડતું જોઈ રહ્યા છે મિત્રો. કેટલું બધું દુઃખની લાગણી વ્યક્ત કરી રહ્યા છે, કેટલું બધું દુઃખ લાગી રહ્યું છે એ તો જ્યારે પોતાના ઉપર આફત આવે એને જ, એ લોકોને જ ખબર પડે છે. આજે આપણી માતા સમાન નદી એટલે કે ગંગા નદીએ જ્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે મિત્રો, એવામાં ઘણા બધા ઘર તો અંદર વિલીન થઈ ચૂક્યા છે અને હજુ પણ કેટલા ઘર વિલીન થવાની શક્યતા છે એ આગળ વિડીયોમાં આપણે જોઈશું. તો બન્યા રહેજો વિડીયોની અંદર પૂરેપૂરા. કોઈ મિત્રએ ઘર બનાવવા માટે પોતાની ઈંટો લાવીને રાખેલી હતી એ પણ ધીરે ધીરે પાણીની અંદર ગરકાવ થઈ રહી છે.
પાણીનો બહાવ કેટલો અત્યંત પેલો ભારે હશે. આ ભાઈને કે તું પાછો હટી જા, નકે તમારો પણ વારો આવી જશે અને પાણીની અંદર ક્યાં ગુમ થઈ જશો, શોધવા જઈશું પણ નહીં જડો. તો પ્લીઝ પાછા હટી જાઓ તો બહુ સારું છે. નજીક જઈને જોઈ રહ્યા છે કે કેટલો બહાવ છે, કેવી રીતે કટાવ થઈ રહ્યો છે. આ લોકો ડરતા પણ નથી. તમે જુઓ, લોકોની ભીડ વધારે હતી ત્યાંથી થોડા લોકો પાછળના ભાગમાં ધકેલાઈ ગયા છે. ઘણા બધા લોકો પોતપોતાના મોબાઈલમાં શૂટ કરી રહ્યા છે, આખો વિડીયો બનાવી રહ્યા છે. આ બીજું ઝાડ પણ અંદર ગયું મિત્રો. ધીરે ધીરે આ છાપરા જે દેખાય છે, સાદી ભાષામાં મિત્રો જે કટલા ભરી રહેલા છે, છાપરા બનાવેલા છે, એ પણ ધીરે ધીરે મિત્રો તમે જોઈ શકો છો વિડીયાની અંદર આગળ કે એ તમામે તમામ જે મકાન પણ દેખાઈ રહ્યા છે, તમામે તમામ પાણીની અંદર ક્યાં ગુમ થઈ જશે, અદૃશ્ય થઈ જશે, એ આગળ વિડીયોમાં તમે જોઈ શકશો. ધીરે ધીરે મોટા મોટા ગાબડા પડી રહ્યા છે. મિત્રો, આવી પરિસ્થિતિનો સામનો તમારામાંથી કોઈએ જો કરેલો હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો. અને આવી પરિસ્થિતિ કોઈએ વેઠેલી હોય, કોઈએ ભોગવેલી હોય તો પણ કોમેન્ટની અંદર કહી શકો છો. આ ઘટના જોઈને મિત્રો આ બીજું ત્રીજા નંબરનું ઝાડ પણ આપણા આ ચાલુ વિડીયાની અંદર જોઈ શકો છો કે ગરકાવ થઈ ગયું પાણીની અંદર. એકદમ વિશાળ નદી જોવા મળી રહી છે મિત્રો. કેટલું બધું પાણી જોવા મળી રહ્યું છે અને કેટલો બધો પાણીનો વહેણનો પ્રભાવ હશે, કેટલી તાકાત હશે કે આટલા આટલા મોટા મકાનો, આટલા આટલા મોટા ગાબડા પાડી રહ્યું છે. તો ત્યાંના લોકોને અત્યારે કેટલી બધી પરિસ્થિતિ વેઠવાનો સમય આવ્યો છે. લગભગ બસો સો મીટરથી વધારે પણ જે મકાન અંદર હતા એ સો મીટરથી વધારે ઘેરાવ અંદર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કોઈ મિત્રોએ પોતાના ઘરમાં બનાવવા માટે છાપરામાંથી મકાન બનાવવા માટે કપચી લાવીને ઢગો કરેલો છે, એ પણ ધીરે ધીરે તૂટીને પાણીની અંદર ગરકાવ થઈ રહી છે, એ પણ આપણે જોઈ રહ્યા છીએ. ફક્ત ને ફક્ત મિત્રો લીલું કોઈ પ્રકારનું ઘાસ એ પાણીની ઉપર તરી રહ્યું છે અને મકાનો, લોકોના ઘરવખરી, તમામ સામાન, માલ, મિલકત અત્યારે પાણીમાં વિલીન થઈ રહ્યું છે. ગંગા મૈયા કોપાયમાન થયા છે, રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે.
આવી પરિસ્થિતિ કોઈને વેઠવાનો સામનો ના કરવો પડે એવી કુદરતને પ્રાર્થના કરીએ છીએ. ધીરે ધીરે તમે જોઈ શકો છો આગળનું જે મકાન દેખાય છે એ પણ પાણીની અંદર થોડી જ વારમાં ગરકાવ થવાની તૈયારીમાં જ છે મિત્રો. ઘણા બધા મકાન અંદર ચાલ્યા ગયા પાણીની અંદર અને લોકો આજે ઘર વિહોણા બની રહ્યા છે. તમામ પ્રકારના દૂરથી પણ લોકો જોઈ રહ્યા છે બીજા લોકોના જે મકાન પાણીમાં જઈ રહ્યા છે. ઘુમરી મારી રહ્યું છે પાણી મિત્રો, જોઈ શકો છો. પક્ષીઓ ઉપર ઉડી રહ્યા છે. છત ઉપરથી મિત્રો શૂટિંગ કરી રહ્યા છે લોકો. આ બીજું પણ ગાબડું મોટું પડ્યું, સાથે એક છાપરું પણ પડ્યું. હવે બીજી ગાબડું પડવાની તૈયારી છે. મોટી તિરાડ આપણે જોઈ રહ્યા છીએ. ધીરે ધીરે જોવો મિત્રો, એ ગયું ગયું લાગે. કપચી સહિત બધું આખી છત તૂટીને પાણીની અંદર પડવાની તૈયારીમાં જ છે મિત્રો. થોડી જ વારમાં એ પણ પૂરેપૂરી કપચી સાથે પાણીમાં ગરકાવ થઈ જશે. તો મિત્રો, આવી પરિસ્થિતિ તો મેં તો પહેલી વાર જોઈ રહ્યો છું કે લોકોના આટલા બધા મકાન ગરકાવ થઈ ગયા પાણીની અંદર. આની પહેલાં આખું મોરબી મિત્રો પાણીમાં તણાઈ ગયેલું એ વાત સાંભળેલી છે પણ જોયેલી નથી. આજે તો જોઈ રહ્યો છે કે કેવા રીતે આવી જ રીતે મિત્રો મોરબીનો પણ હાલ થયેલો છે. લગભગ ઓગણીસો ને ઓગણએંશીની અંદર એ ઘટના બનેલી હતી જે મોરબીનો આખો ડેમ તૂટી પડ્યો હતો અને આખો મોરબીને ભરખી ગયો હતો અને ફરીવાર નવું મોરબી ત્યાં આગળ વસવા વસાવવામાં આવ્યું. તો એવી જ રીતે મિત્રો આ ગામની પણ હાલત એવી જ છે. આ બીજું પણ ઝાડ અંદર ગરકાવ થઈ ગયો. લોકો છત ઉપર ઊભા રહીને શૂટિંગ કરી રહ્યા છે. નીચે પણ છે લોકો, એમને ડર પણ નથી. જુઓ તમે તો વિડીયાની અંદર મિત્રો જોયું કે ગંગા નદીનું પાણી આજે કેટલું બધું તોફાની બની અને ગામની ક્રોસમાંથી નીકળી રહ્યું છે, ગામની સાઈડમાંથી નીકળી રહ્યું છે અને કેવા કેવા મકાનો અંદર ગાયબ થઈ રહ્યા છે મિત્રો. આપણને તો જોઈને પણ આપણું દિલ ઉભરાઈ ભરાઈ આવે છે અને આજે એ લોકોને કેવો કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે એ તે ત્યાં અત્યારે એ લોકો જને ખબર હશે કે જ્યાં એ લોકો આ તકલીફ ભોગવી રહ્યા છે. તો જેથી બને જલ્દી બને, જ્યાં જેટલું બને એટલું તંત્ર એમની મદદે જાય અને અન્ય લોકો પણ એમની મદદે જાય એવી આશા. બસ આટલો જ મુદ્દો હતો આજના વિડીયોની અંદર. તો મળીએ કોઈ નવા મુદ્દા સાથે નવા વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો. જય ભારત, જય ગરવી ગુજરાત, જય માતાજી.